સ્ત્રી સ્વતંત્ર થાય પણ સંસ્કારિતા ન ભૂલે. કે આપણે એવું માનતા થઈ ગયા છે કે સ્વતંત્રતા સાથે સ્વચ્છંદતા આવે છે. આપણને જે પુરુષમાં નથી ગમતું એ સ્ત્રીમાં કેવી રીતે ગમે? એટલે સિગરેટ પીવી એ સ્વતંત્રતા નથી, શરાબ પીવી એ સ્વતંત્રતા નથી, ટૂંકા કપડાં પહેરવા એ સ્વતંત્રતા નથી. તમે પશ્ચિમનું અનુકરણ કરો તો પશ્ચિમનું એ પણ અનુકરણ કરો કે પશ્ચિમમાં સોળ વર્ષનો દીકરો થાય એટલે બાપ એમ કહી દે કે હવે તારી મેળે કમા. આપણે ચોવીસ પચીસ વર્ષ સુધી, છવ્વીસ સત્યાવીસ વર્ષ સુધી પંપાળીને ઘરમાં રાખીએ, મમ્મી પાણીનો ગ્લાસ. સ્ત્રી સ્વતંત્ર થાય પણ સંસ્કારિતા ન ભૂલે. કે આપણે એવું માનતા થઈ ગયા છે કે સ્વતંત્રતા સાથે સ્વચ્છંદતા આવે છે. આપણને જે પુરુષમાં નથી ગમતું એ સ્ત્રીમાં કેવી રીતે ગમે? એટલે સિગરેટ પીવી એ સ્વતંત્રતા નથી, શરાબ પીવી એ સ્વતંત્રતા નથી, ટૂંકા કપડાં પહેરવા એ સ્વતંત્રતા નથી. તમે પશ્ચિમનું અનુકરણ કરો તો પશ્ચિમનું એ પણ અનુકરણ કરો કે પશ્ચિમમાં સોળ વર્ષનો દીકરો થાય એટલે બાપ એમ કહી દે કે હવે તારી મેળે કમા. આપણે ચોવીસ પચીસ વર્ષ સુધી, છવ્વીસ સત્યાવીસ વર્ષ સુધી પંપાળીને ઘરમાં રાખીએ, મમ્મી પાણીનો ગ્લાસ.